જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, હું છું મિત્ર રબારી અને જણાવતા બહુ આનંદ થઈ રહ્યો છે કે આજે હું આવી છું એસબી હિન્દુસ્તાની ટીમ, અમારા હરિભા ખેગરભા એમને ત્યાં. અને અહીંયા ખાસ વાત કરવાની છે કે મફુ કાકાનું ઘી અને હરિભાની ચા, આ બંને પ્રોડક્ટનો જેટલો પણ બને એટલો સપોર્ટ કરજો અને આમાંથી જેટલી પણ ઇન્કમ આવે અને નફો આવે એનું વૃદ્ધ આશ્રમ અને અનાથ આશ્રમમાં વાપરવામાં આવશે. તો તમારાથી જેટલો પણ બને એટલો સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, જે એસબી હિન્દુસ્તાનની ટીમ આપણા આખા ગુજરાતમાં બૂમ પડાવી રહી છે, તેના વચ્ચે મિત્રો બનાસકાંઠાના ગૌરવ એવા મિત્તલબેન રબારી જે કલાકાર છે તે મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમ વચ્ચે મળવા પહોંચ્યા છે અને મિત્રો એસબી શોપિંગ મોલ પર મળ્યા હતા અને આપણી એસબી હિન્દુસ્તાનની ટીમે પણ તેમનું સારું એવું સ્વાગત કર્યું હતું. જેમ મિત્રો આપણી એસબી હિન્દુસ્તાનની ટીમ દીકરીઓનું બહુ સારું એવું રાખે છે અને તેમનું સારું પણ એવું સ્વાગત કર્યું. મિત્રો, મિત્તલબેન વિડીયોમાં કે કહી રહ્યા છે કે મિત્રો, આપણી હરિભાની ચા અને મફુ કાકાનું ઘી ને જેમ બને એમ તમે ફૂલ સપોર્ટ કરો. અને મિત્રો, આ મફુ કાકાનું ઘી અને હરિભાની ચાનું જેટલું પણ પ્રોફિટ થાય છે તે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં જાય છે. તો મિત્રો, તમે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી વાપરો છો કે નહીં તે અવશ્ય કોમેન્ટ કરજો. મિત્રો, બસ આજે આટલું જ તમને જણાવવાનું હતું. મિત્રો, તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલાં જોવા માટે અને આવા અવનવા વીડિયો જોવા માટે.